અમરોલીમાં ચાર દિવસ અગાઉ એક વ્યક્તિની આંગળી કપાઈ ગઈ હતી, જે અંગે પોલીસે તપાસ કરતા પીડિતે જ પોતાની હાથની આંગળીઓ કાપી નાખી હોવાનું સામે આવ્યું છે. સુરતના અમરોલી વિસ્તારમાં ચાર દિવસ અગાઉ એક યુવાન હાથની ચાર આંગળી કપાયેલી હાલતમાં મળી આવ્યો હતો, જેની પોલીસે પૂછપરછ કરતા તેણે કહ્યું હતું કે અચાનક ચક્કર આવ્યા બાદ તે બેહોશ થઈ ગયો હતો અને જાગ્યો ત્યારે તેની આંગળીઓ કપાયેલી હતી. જોકે પોલીસને પ્રથમથી જ તેના પર શંકા હોય ક્રાઇમ બ્રાન્ચે તેની ઉલટ તપાસ કરતા ભાંડો ફૂટી ગયો હતો. પીડિતે જ પોતે જ નોકરી ધંધો કરવો ન પડે તે માટે પોતાના જ ડાબા હાથની ચાર આંગળીઓ કાપી નાખી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે પીડિતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડિસેમ્બરના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વેદાંત સર્કલ પાસે એક મયુરભાઈ ઘનશ્યામભાઈ તારપરા રાત્રે ત્યાંથી નીકળતા હશે અને એમને ચક્કર આવી જતા એક જગ્યાએ બેસી ગયા અને એમને થોડી વાર પછી જ્યારે ભાનમાં આવ્યા તો એમનો મોબાઈલ, મોટરસાઇકલ બધું જ હતું, પરંતુ એમના હાથની ચાર આંગળીઓ જતી રહેલી હતી. આ બાબતની એણે તેમના મિત્ર તુરંત જાણ કરતા હોસ્પિટલ લઈ ગયા, કિરણ હોસ્પિટલમાં સારવાર કરાવી, ત્યારબાદ અમરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ તાંત્રિક વિદ્યા કે એના માટે આંગળીઓ કાપી હોય એવું લાગતું હતું, પરંતુ જ્યારે ભોગ બનનારની પોલીસ દ્વારા વારંવાર પૂછપરછ કરતા એણે એવું કન્ફેશન કર્યું કે એ વરાછામાં એક અનસ જ્વેલર્સ છે, અનપ જ્વેલર્સ, ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતો હતો. આ જે જ્વેલર્સ છે એ એમના કોઈ સગા સંબંધીનું જ છે અને ત્યાં એને સ્ટ્રેસ ખૂબ રહેતું હતું, પ્રેશર રહેતું હતું કામનું અને ના નહોતો પાડી શકતો. એના જે પિતાજી છે ઘનશ્યામભાઈ, એના કોઈ સંબંધીમાં થતા હતા, એટલે સ્ટ્રેસમાં આવી અને એણે પોતાની ચાર આંગળીઓ કાપી નાખી. આ ચાર આંગળીઓ પોતે જ એના ચાર દિવસ પહેલાં, એટલે કે ચોથી યા પાંચમી તારીખ આજુબાજુ પોતે જાતે છરો લેવા ગયેલો, એ દુકાનેથી છરો લઈ અને બે વાર પોતાની આંગળીઓ, પહેલી વાર કાપી તો ત્રણ આંગળીઓ કપાણી, ફરીથી ચોથી વાર બીજી વાર ઘા મારી અને ચોથી આંગળી પણ એક સાથે કાપી અને પાણીમાં નજીકમાં એક બેગમાં આ બંને આંગળીઓ અને બધું ફેંકી દેવામાં આવ્યું હતું પાણી આગળ. આજે બંને આંગળીઓ પણ ત્રણ જેટલી અમને મળી આવી છે, પણ હવે એની જે પરિસ્થિતિ છે એનાથી જોડાવાની શક્યતા ડૉક્ટર પાસે લઈ જઈએ છીએ, શક્યતા ઓછી લાગે છે. એટલે સ્ટ્રેસમાં આવીને આ માણસે આ કૃત્યુ પર ભોગ બનનારે કરેલાનું જણાવે છે. આ એ પોતે કે એવું કહે છે કે મને સ્ટ્રેસમાં હતો અને હું જો મારી આંગળી જ કાપી નાખું તો મને કામ કરવાનું પ્રેશર જ નહીં આવે, એટલે એક સ્ટ્રેસમાં આવીને એણે પોતે પોતાની આંગળીઓ કાપી નાખી ચાર.
સર, આ વાત કેટલી ગળે ઉતરે એવી છે? કારણ કે કોઈ પોતાની આંગળી શા માટે કાપે?
અમે નહોતી થતું, અમે વારંવાર ખાતરી કરી, એના એની વાત ઉપરથી વિશ્વાસ નહોતો બેસતો, પણ પછી એણે જ્યાંથી છરો ખરીદ્યો હતો એ જગ્યાએ ખાતરી કરી એટલે છરો મળી આવ્યો. જે વેચનાર છે એ માણસે કીધું કે આ ભાઈએ જ અહીંથી છરો લઈ ગયો હતો, એણે જે જગ્યાએ છરો ફેંક્યો હતો ત્યાંથી છરો પણ મળી આવ્યો અને પાણીમાંથી ત્રણ આંગળીઓ પણ મળી આવી છે. એટલે એની વાત ઉપર અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે એ સાચું બોલે છે, પણ વધુ પૂછપરછ તો પણ એની ચાલુ છે.
પોલીસની પહેલી શંકા ક્યાંથી ગઈ કે આ જ કે?
શરૂઆતમાં જે સ્ટોરી બનાવેલી હતી અને ત્યારબાદ આ ખુલાસો અલગ.
પોલીસની વારંવારની પૂછપરછ, પછી એના ટેકનિકલ ડેટાનો એનાલિસિસ, એની એક્ટિવિટી, આ બધાનું સર્વેલન્સ કરતા કોઈ બનાવ બન્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું ન હતું કે આની આંગળીઓ કોઈ કાપીને લઈ ગયું હોય. સીસીટીવી ફૂટેજ પણ જોવામાં આવ્યા હતા. એ પીરિયડ દરમિયાન એની આગળ પાછળ પણ કોઈ જોવામાં નહોતું આવ્યું બંને તરફથી, તો એક શંકા એના તરફ હતું, એટલે વારંવાર એની પૂછપરછ કરતા એણે કબૂલ કર્યું. એ જેમ મેં કીધું કે એની માનસિક અવસ્થા અમે એને સાયકોલોજિસ્ટ પાસે પણ એપ્રોચ કરીને કરાવશું અને એની સારવાર પણ એકવાર પૂછીને કરાવશું કે કારણ ચોક્કસ એને કયા સ્ટ્રેસમાં કયા લેવલનું હતું કે પોતાની આંગળી કાપવાનો પ્રયત્ન, આંગળી કાપી નાખી.
સર, આંગળી ક્યાં કાપી એને?
જે વેદાંત સર્કલથી આગળ જ્યાં એણે જગ્યા બતાવી હતી એ જ જગ્યા ઉપર એણે પોતાની આંગળીની કાપીને ફેંકી દીધેલા.
સાહેબ, એ જ્વેલર્સમાં કામ કરે છે, પોતાના સંબંધીના ત્યાં કામ કરે છે અને આંગળા કાપી નાખે એવું તો નથી ને કોઈ ચોરીને અંજામ આપ્યો અને સમગ્ર ઘટના છુપાવવાનો પ્રયાસ કરાયો અને આ કરતું તૂત ઊભું કરાયું?
બીજો કોઈ એવો બનાવ ચોરીનો ધ્યાનમાં નથી આવ્યો કે એમના સગા સંબંધી દ્વારા કહેવામાં પણ નથી આવ્યું કે જ્યાં કામ કરે છે ત્યાંથી પણ કહેવામાં નથી આવ્યું કે આણે એવું કંઈ કર્યું છે, અને આ આંગળા કાપવાથી એને પણ પરમેનન્ટ ડિસેબિલિટીનું થઈ ગયું છે.
શરૂઆતમાં એવું કહેવામાં આવે હતું કે જે જગ્યા પછી એ કઈ રીતે હજી સુધી
એણે બ્લીડિંગ કદાચ વધુ નહીં થયું હોય જે જગ્યા ઉપર કર્યું ત્યાં વાહનો પસાર થવાના કારણે પણ ઘણીવાર નહીં થયું હોય. એણે પોતાના હાથ ઉપર કપડું દોરી બાંધી દીધેલી હતી કે જેથી બ્લીડિંગ વધુ ન થાય આગળ.
ઓકે સર,
કામ કરવું નહોતું એટલા માટે છે ને મેં આ કાર્ય કરેલ છે.
એક સેકન્ડ, શું કાર્ય કરેલ છે અને સ્ટોરી કેમ બનાવી?
મેં મારી જાતે મેં મારી જાતે આંગળા કાપેલા છે.
પહેલેથી આખું જણાવો.
કેમ
મારે જે જગ્યાએ કામ કરું છું ત્યાં કામ કરવું નહોતું એના માટે થઈને.
તો કામ છોડી દેવાનું, આંગળે કેમ કાપી?
મારા રિલેશનમાં હોવાથી હું એ ત્યાં કહી શક્યો નહોતો.
એ એ દિવસે કઈ રીતે આંગળી કાપી, ક્યાં ગયેલો પેલા તું?
હમ શું બને બનાવ બન્યો તે દિવસે?
તે દિવસે હું મારા ઘરેથી નીકળ્યો, પછી હું ત્યાંથી વેદાંત સર્કલે ગયો. ત્યાંથી હું પાછો ત્યાં ચક્કર લગાવ્યા, એક બે ચક્કર લગાવીને પછી પાછો ત્યાં વેદાંત સર્કલે બેઠો છું અને પછી ત્યાંથી હું આ કાર્ય કરવા માટે ત્યાંથી નીકળી ગયો. મેં આ કાર્ય કરેલ છે.
કઈ રીતે આંગળીઓ કાપી તમે?
એના માટે હથિયાર ક્યાંથી લાવ્યા?
મારી પાસે જે હથિયાર હતું એની પાસેથી, મારી પાસે જે છુરો જેવું હતું એને એની પાસે એનેથી એના વડે મેં પકડ્યું છે.
હા.
મયુર, તને આંગળી કાપવાનો કેમ વિચાર આવ્યો? લોકો ગળું કાપી આત્મહત્યા કરી લે એવો વિચાર નહીં આવે, ખાલી આંગળી જ કાપીને જીવતા રહેવાનો વિચાર આવ્યો?
કારણ કે હું એક જે કોમ્પ્યુટર માર્ગ ચલાવું છું એ બે હાથ વડે કામ કરવું પડે, એક હાથ હોય તો મારે કામ ના થાય એના
તો અફસોસ છે હવે.
છે.
જીવ કેમ ચાલ્યો તારો?
આજે તારે કઈ પૂછવું હોય તો આજે
આંગળી કાપવાનો જીવ કેમ ચાલ્યો? કોઈની હિંમત નથી પોતાનું કોઈ આંગળી કાપી ગઈ એવું કોઈનો જીવ ના થતો હોય.
આજે તારે પૂછ.